વરાછા ડાયમંડ હોસ્પિટલમાં 1 જાન્યુઆરી 2021ના રોજ 19 ડિલિવરી થઈ હતી, જેમાં 10 છોકરી અને 9 છોકરાનો જન્મ થયો છે. તે પરનો વિશેષ અહેવાલ G24નો આપણે નિહાળીએ. વરાછા ખાતેના સુરત ડાયમંડ એસોસિએશન આરોગ્ય સમિતિ સંચાલિત માતૃશ્રી રામુબા તેજાણી અને માતૃશ્રી શાંતાબા વિડિયા ડાયમંડ હોસ્પિટલમાં 1 જાન્યુઆરી 2021માં 19 ડિલિવરી થઈ હતી, જેમાં 10 છોકરી અને 9 છોકરાનો જન્મ થયો છે.
CP Vanani, chairman, diamond hospital. આજે 1/1/2021ના રોજ આ ડાયમંડ હોસ્પિટલમાં એક સાથે 19 ડિલિવરી થઈ. એમાં 9 દીકરીનો જન્મ થયો અને 10 દીકરાઓનો જન્મ થયો. ખૂબ જ આનંદની વાત છે. આ શહેરમાં જે દાતાઓએ જે હેતુથી દાન આપ્યું છે, તો તમામ દાતાઓને હું અભિનંદન આપું છું કે આપના દાન થકી આ ઊભી થયેલી હોસ્પિટલમાં ખરા અર્થમાં તમામ સમાજના લોકો એકદમ રાહત દરે સારવાર લઈ રહ્યા છે અને તમામ લોકો ખૂબ ખુશી અનુભવે છે.
ડાયમંડ હોસ્પિટલમાં નોર્મલ ડિલિવરીનો ચાર્જ 18 છે. જે દીકરીનો જન્મ થાય તો કોઈ ચાર્જ લેવાતો નથી અને સિઝેરિયનનો માત્ર 5,000 છે. તમે બીજી દીકરી થાય તો હોસ્પિટલ દ્વારા 1 લાખનો બોન્ડ પણ અપાય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.